નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મ કુંડલીમાં નવમ ભાવમાં જો ગુરુ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મ કુંડલીમાં જ્યાં લ લગ્ન યા તો જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મ લગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મકુંડલીમાં નવમા ભાવમાં યા તો ત્રિકોણ ભાવમાં અર્થાત ભાગ્ય, ભાગ્ય આધારિત બાબતો, જીવનમાં ભાગ્યનો સાથ મળવા યા ના મળવા અંગેની બાબત, પુણ્યકર્મ, ધાર્મિકતા, આસ્થા એની સાથે સંબંધિત બાબત તથા સાથે જ ભાવિ જીવન વિશેની બાબતનો વિચાર, આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના જ સ્વ આધિપત્યવાળી રાશિ નવ અર્થાત ધન રાશિ એ જ્યાં આવે છે એ ભાવમાં ગુરુ નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો એમાં આ નવ અર્થાત ધન રાશિમાં રહી અને આ ગુરુ જે છે એ પોતે સ્વગૃહી થાય છે એવું દર્શાવે છે અને એટલે જ ભાગ્યનું મહત્તમ બળ એ તમને પ્રાપ્ત કરાવશે અને એના કારણે જ જાહેર જીવન અથવા રાજ સમાજમાં તમને અતિશય ભાગ્યશાળી એવા સમજવામાં આવશે. સાથે જ ધાર્મિકતા અર્થાત પૂજાપાઠ, વિધિ વિધાન, અનુષ્ઠાન, કર્મકાંડ, વ્રત, ઉપવાસ એના જેવી ધાર્મિક બાબતોનું પાલન એ તમારી પાસે કરાવશે. પણ આ ગુરુ જે છે એ બારમા ભાવનું અર્થાત વ્યય, ખર્ચ, ખોવાયેલ યા ચોરાયેલ વસ્તુ, પોતાના મૂળ સ્થાનથી દૂર યા સુદૂર ચાલી ગયેલ પ્રાણી, પક્ષી યા મનુષ્ય એના જેવી બાબતો એ જ્યાં જોવાય છે એ ભાવમાં આવતી રાશિ બાર અર્થાત મીન રાશિ એ જ્યાં આવે છે એ ભાવનું પણ પોતે સ્વામી થતો હોવાના કારણે પોતે જ એક તો દોષપૂર્ણ બને છે અને એટલે જ ધર્મ પાલન કરવા જેવી બાબતમાં ક્યાંક ને ક્યાંક ત્રુટિ યા ખામી કે અડચણો એવી બાબત એ તમને પ્રાપ્ત કરાવશે. ભાગ્યબળના આધારે જ ખર્ચ કરવા જેવી બાબતમાં સારી સંચાલન ક્ષમતા એ પણ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ બહારના સ્થાન અર્થાત ઘર અને કુટુંબ યા સગા સંબંધીઓ, એમના સિવાયની સાવ અજાણી વ્યક્તિઓ જેમને કહીએ છીએ એમની સાથે સારો તાલમેલ એ તમને પ્રાપ્ત કરાવશે. આ ગુરુ એ પોતાની પાંચમી દ્રષ્ટિથી પ્રથમ ભાવના અર્થાત વ્યક્તિ જાતકનો આકાર, ઊંચાઈ, દેખાવ, આભાયા પ્રતિભા એના જેવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્ર ગ્રહ મંગળની રાશિ એક અર્થાત મેષ રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે, અર્થાત જ્યાં લ અથવા લગ્ન એવું લખેલું છે ત્યાં દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ ગુરુ અને આ મંગળ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ શરીરમાં સારું તેજ કે સારી આભા યા પ્રતિભા અને ગૌરવ એનો ભાવ એ પણ તમને પ્રાપ્ત કરાવશે. સર્વત્રથી માન અને સન્માન એ પણ તમને અપાવશે. આ ગુરુ એ પોતાની સાતમી દ્રષ્ટિથી ત્રીજા ભાવના અર્થાત સાહસ, પરાક્રમ, આવડગત, હોશિયારી, બુદ્ધિ ક્ષમતા, બુદ્ધિ પ્રતિભા તથા નાના ભાઈ બહેન અને એની સાથે સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્ર ગ્રહ બુધની રાશિ ત્રણ અર્થાત મિથુન રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ ગુરુ અને બુધ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ સાહસ યા પરાક્રમ એના યુક્ત કર્મ કે બાબત આચરી અને સફળતા એ તમને પ્રાપ્ત કરાવશે. તમારા જીવનમાં દરેક બાબતમાં ભાઈઓ અને બહેનોથી સારો સાથ અને સહકાર એ હર હંમેશ દરેક બાબતમાં તમને પ્રાપ્ત કરાવશે. પણ આ ગુરુ જે છે એ પોતે બારમા ભાવનું અર્થાત વ્યય, ખર્ચ, ખોવાયેલ યા ચોરાયેલ વસ્તુ, પોતાના મૂળ સ્થાનથી દૂર યા સુદૂર ચાલી ગયેલ પ્રાણી, પક્ષી યા મનુષ્ય એના વિશે જ્યાં જોવાય છે એ ભાવમાં આવતી રાશિ બાર અર્થાત મીન રાશિ એ જ્યાં આવે છે એ ભાવનો પણ પોતે સ્વામી થતો હોવાના કારણે એક તો પોતે જ દોષપૂર્ણ બને છે અને એટલે જ ભાઈ બહેનો સાથે મનમેળ અને પોતે આદરેલ કે આચરેલ પુરુષાર્થયુક્ત કાર્ય કે કર્મ એમાં ક્યાંક ને ક્યાંક નબળાઈનો ભાવ એ રહેવા પામશે યા તો આવી પરિસ્થિતિ એ તમને પ્રાપ્ત કરાવશે. આ ગુરુ એ પોતાની નવમી દ્રષ્ટિથી પાંચમા ભાવનો અર્થાત પ્રેમ, પ્રણય, આકર્ષણ, સાહસ, પરાક્રમ, સંતાન, વિદ્યા એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્રગ્રહ સૂર્યની રાશિ પાંચ અર્થાત સિંહ રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમ આ ગુરુ અને સૂર્ય એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ બુદ્ધિગમ્ય બાબતો અને વિદ્યા પ્રાપ્તિની બાબતમાં ઉત્તમ બળ અને સારી સફળતા એ તમને પ્રાપ્ત કરાવશે. પોતાની વાણી દ્વારા ધર્મ ધ્યાન અને ધાર્મિક બાબત એની સાથે સંબંધિત બાબતની ચર્ચા એ જાહેરમાં વધુમાં વધુ પ્રમાણમાં તમારી પાસે કરાવશે. સાથે જ સજ્જનતા અને બુદ્ધિમત્તાનું બળ એ તમને પ્રાપ્ત કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.